એશિયાની સૌથી મોટી APMCમાં ચૂંટણી જંગ જામશે. Unjha APMCની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ પર પત્રો ભરાયા છે. ખેડૂત વિભાગની 10, વેપારી વિભાગની 4 બેઠક પર ચૂંટણી છે. ખરીદ વેચાણ મંડળીની એક બેઠક માટે ચૂંટણી છે. આવતીકાલે ઉમેદવારી પત્રોની ચકાસણી છે. 9મી ડિસેમ્બરે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે અને 16મી ડિસેમ્બરે ચૂંટણી છે અને 17મીએ પરિણામ છે.
એટલે Unjha APMCએ ખૂબ જ સારું પ્રગતિ કરી છે. આ 5 વર્ષમાં ખેડૂતોનો પણ સારા અમને કામ કરવાનો જે અવસર મળ્યો છે. આ નવી ચૂંટણીમાં પણ મેં ઉમેદવારી નોંધાવી છે અને માનનીય સરકાર અને પાર્ટી તરફથી જે કોઈ પણ આદેશ કે જવાબદારી અમને આપવામાં આવશે એ મુજબ અમે આમાં આગળ વધીશું.
અમારું ભારતીય જનતા પાર્ટીનું છે અને આ વખતે મેં ખેડૂત વિભાગમાંથી ઉમેદવારી કરી છે અને પાર્ટી મેન્ડેટ આપશે તો અમે ચૂંટણી લડવાના છીએ. આ અમારી તૈયારી છે. જે બાબતોએ મેં વિરોધ કે ઉઠાવ્યો હશે, સવાલના સામે કોઈ જવાબ મારો ઉઠાવ્યો હશે, તો એની પાછળ ગુજરાત સરકારે 46 કની નોટિસ આપી હતી આ વહીવટી બોર્ડને અને એમાં દોષિત શબ્દ ઉપયોગ કરી અને પદભ્રષ્ટ કરવા માટેની નોટિસ ફટકારી હતી આ બોર્ડ.
અમે ભારતીય જનતા પક્ષ જે પ્રમાણે મેન્ડેટ આપશે એ પ્રમાણે અમે આગળ વધવાના છીએ. પક્ષના આદેશ પ્રમાણે અમે કરવાના છીએ. પક્ષ મેન્ડેટ જેને આપશે એની સાથે અમે રહેવાના. APMCની અંદર સ્વચ્છ વહીવટ અને આપણા વિસ્તારના ગામોના સારા વિકાસ માટે મારે ચૂંટણીમાં ઝુકાવી છે.